જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે ઘેર ઘેર ડાયાબિટીસ જોવા મળે છે અને દિવસે ને દિવસે તેનું પ્રમાણ પણ વધતું જાય છે. તો આપણે એક એવો મુખવાસ બનાવવાનો છે જેનાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે અને વેઇટ લોસ પણ થાય છે. તો તે મુખવાસની આપણે રેસીપી જોઈએ.
આ healthy mukhwas બનાવવા માટે સૌથી પહેલાં આપણે મેથીને પલાળવાની છે. તો એ માટે મેં અહીં આ એક વાટકી મેથી લીધી છે. તે બરાબર પલળે એ રીતે જરૂર મુજબ આપણે પાણી નાખવાનું છે. આ રીતે બરાબર પલળી જાય એ રીતે પાણી નાખવાનું છે. અહીં મેં 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને આપણે 5 કલાક સુધી પલાળવા દેવાની છે. તો આને આપણે ઢાંકીને મૂકી દઈશું. આપણે મેથી પલાળી હતી તે હવે બરાબર પલળી ગઈ છે. તેને આપણે કોરી કરી લેવાની છે. આ રીતે આપણે મેથીને કોરી કરી લેવાની છે. હવે તેને 2 કલાક માટે કોટનના કપડામાં સુકાવા દેવાની છે ને પછી શેકવાની છે. હવે આ મેથી બરાબર સુકાઈ ગઈ છે. તેને એકદમ સાવ નથી સુકાવા દેવાની, થોડી લીલી હોય ત્યાં આને આપણે શેકી લેવાની છે. હવે આપણે આ રીતે ધીમા ગેસે શેકી લેવાની છે. મેથીને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને શેકશું. હવે આ મેથી શેકાઈ ગઈ છે, આવી બ્રાઉન થવા દેવાની છે. હવે આને આપણે નીચે ઉતારી લેશું. અહીં આ એક વાટકી મેથી હતી, તેથી મેં અહીં અડધી વાટકી જેટલું છીણેલું સૂકું ટોપરું લીધું છે. ત્યાંની અંદર મિક્સ કરવાનું છે. એમાં સ્વાદ મુજબ સંચળ એડ કરવાનો છે અને બધું મિક્સ કરી લેવાનું છે.
તો તૈયાર છે આપણો આ મેથીનો મુખવાસ. આ મુખવાસ ડાયાબિટીસના વ્યક્તિ દિવસમાં 2 ચમચી ખાશે તો પણ તેને ઘણો ફાયદો દેખાશે અને સાથે વેઇટ લોસ તો થશે જ. તો ફરી આપણે મળીશું નવા વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.